તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ SM Thakor બ્લોગમાં. હું છું SM Thakor અને આજે આવી ગયો છું હું અમદાવાદ. અને ક્યાં આવ્યો છું તમને જણાવી દઉં, તે વ્યક્તિએ તમને બતાવી દઉં. હા મોજ, હા.
Oh my God, SM Thakor, you know.
હા હા, બસ બસ, હવે બહુ થઈ ગયું. હું શું કહું, તમારા ભેગા બાબુ આયા.
શું વાત કરે છે? ક્યાં છે મારો બાબુડો?
આપણે તો બે મળી રહ્યા, પણ બાબુ ને તમને હજી નથી. આ હા હા
બાબુ તું?
હા, હું.
ઓ my God, Babu મારો હાથી લઈ આવો.
હાથી લઈને આવી, બારે ચરવા જાય, જે ચરવા મોકલ્યો હે સ્પેશિયલ તારા ઓલીથી ને હાથી ને બધું લઈને આવ્યો.
સાચું બોલે છે એસએમમાં?
હા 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 હાથી લાવ્યો, હાથી લાવ્યો, હાથી લાવ્યો, લાવ્યો.
અને હવે તે કંકુતરા સફાઈ.
છપાવીને જ રાખ્યા છે.
તમે બધે જો, તમે બે અત્યારે છે ને શોર્ટ છો ને મને બળતરા થાય છે.
તને ખબર છે અમારો રિયલ વાળો લવ હે?
એટલે પણ રિયલ વાળો હોય કે બાલાજી વાળો હોય, ગમે એ વાળો હોય.
બાલાજી વાળો નહીં, રિયલ વાળો.
રિયલ વાળો લવ હોય પણ મને બળતરા થાય ને. હું શું કહું, શું છે, ઘડીક સાઈડમાં આ છે ને બે ત્રણ રાખે છે.
શું લ્યો? તું કઈ કહેતો નહીં જો.
શું કીધું, શું કીધું, શું કીધું?
આ નતું
આ બાબુડો જો.
બાબુ સાચું કે છે?
તારા જેવી
નહીં કોઈ.
તારા જેવી બે ત્રણ રાખે છે, તારા જેવી બે ત્રણ રાખે છે.
થોડા.
એ દયા જો મેં કાવતરું, કાવતરું, કાન પકડાય, કાન પકડાય, એને કાન પકડાય, બસ ઉઠક બેઠક કરાય.
આ ભોસડીનો બગડી ગયો છે, બરાબર? દિલની વાત તો કોઈ સમજી જ નથી શકતું. અત્યારે તો ખુશ એવા જ વ્યક્તિ રહે છે જ્યાં
હું તને રિયલ વાળો લવ કરું. મારી ગાડી, મારી વાત તો સાંભળ. મારી ગાડી, મારી વાત સાંભળ. હું તને કેટલો પ્રેમ કરું તને ખબર છે? તું ખાલી એટલો નહીં ગાડી, તું મને એવું ના કે.
ટટુડા જેટલો.
તને ખબર હું તને એટલો પ્રેમ કરું, તું ખાલી મને એકવાર કહી દે ને તો આ ચાંદ તારા હે ને એ તોડીને લાવીને હું તારા કદમોમાં નાખી દઉં.
હવે મોટી મોટી કરમાં ત્યાં કોણ તારો બાપ જાહે લેવા?
હું જઈશ તારા માટે, તને વિશ્વાસ નહીં?
હે હારું, હું શું કહું તમને, આ કીર્તિનંદ બાબુને તોડાઈ નાખ્યું મેં.
અરે બાપુરે, આવું કેમ કર્યું તમે? એ લોકોની જોડી કેટલી મસ્ત હતી.
એટલે પણ મને બળતરા થતી હતી.
અરે યાર, આવું ના કરાય, કોઈ દેવાય અમને તો અમને ખબર પડે.
હા, એવું એમ ને? તો હવે પાછું જોડાઈ નાખો તાર, બીજું હેડો, તો તમે થોડીક મદદ કરો ને.
હા, તો હા, ચલો.
ચા બાબુડો આવું બો.
અરે તમે શું થયું તમને? શું થયું?
મારી કીર્તિ મને મૂકીને જતી રહી.
કેમ?
આ ઓલો એસએમ નહીં વાંધો હમણાં મારું સેટિંગ તોડાઈ નાખ્યું.
અરે એસએમ.
જો મને
અરે
બેઠો, બીજી જોડે બેઠો.
એને સમજાય ને.
યાર, આ એસએમએસ શું કરી દીધું યાર?
હું કીર્તિને રિયલ વાળો લવ કરું.
દીદી, એવું નથી.
તું રિયલ વાળો કરતો હોય પણ અમારી સામે તું પછી બાથમ બાથા કરે, અમારાથી જોવરાતું ના, પછી અમે ગમે તે કરો.
જો ગાડી તું મને નહીં મળી ને મારા બાપ ને બસ આ અભી ટોપો ખાઈને મરી જવો. કીર્તિ, I love you.
એ બાસાલી લઈ આલો. એ ટોપો ખાઈને જરૂર નહીં.
બાબુ ભાઈ, કેમેરા પેલું રોઢું ગાડીમાં પડ્યું લેતા હું ફટાફટ.
ગાડી વાઢું પડી લેતા ને, નકર બાસાલી પીવી.
ના કરતો, આવું ના કરશો દીદી, આવું ના કરશો, છોડી દો.
તું મારી બેન હે.
હા.
તો તારે મારું પાછું પેચઅપ કરાવવાનું હોય કે નહીં કીર્તિ યાર?
હા, કરાવી દઉં.
તો કરાવી દે હાલ અભી હાલ. નકર હું મરી જાઉં.
પણ એને બાસાલી આલ, એને બાસાલી આલી દે એટલે પૂરું થાય, દવા પીને મરી જાય એના નહીં જરૂર.
જાને તું એ તો તારા વણ.
અરે અરે, બસ ઝઘડો.
તાર તો વાત.
અરે ચલો, આપણે જઈએ એમ.
એની જરૂર જ નહીં અમારે, નહીં જરૂર.
અલી મારી ગાંડી.
ગમે તે કે માનવાનું થતું જ નથી.
કીર્તિ.
અરે માની જાઓ, આવું ના કરશો. મારા ભાઈથી ભૂલ થઈ ગઈ, નથી હવે.
શું થયું પણ?
કે તારો ભાઈ?
મારો ભાઈ છે.
તે જોયો, તે જોયો મને કોઈ છોકરી હારે?
સીધો નથી, રહેવા દે.
મારો ભાઈ છે, આવું ના કરશો, એ મરી જશે તમારી વગર. એમ કે અહીંયા ટૂંકો ખાઈને મરી જશે.
જો તું મને નહીં મળી, મારા બાપ મને બસ અહીંયા અંબી હાલ હું ટોપો ખાઈને મરી જાઉં.
એમ કે છે ને તું 10 રાખે છે.
તો પણ તારે SM નું માનવાનું કે મારું માનવાનું?
થતું જ નહીં.
તમે કેમ આવા આ બહુ
એ તો સાચું કહી દેજો બક્કા. એ તો બાબુ હાર છોડી તારી હારે જ આવતી.
અરે અરે, આવું ના કરશો. અરે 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 બસ.
હું શું કહું? તું મને કેટલો લવ કરે?
આ મને
ઉકા ઝાડના નેચે ઉપર લબડી દો.
એ સાંભળ બાબુ, સાંભળ મારી વાત. તું કીર્તિને ભૂલી જા અને હુકવા બાવળિયાનું ઝાડ જોઈને લટકી જા.
હવે એસએમ આપણે તારી હારે જ આવતી રહું.
હે, જે કેવું બાબુ?
આ ટેક્સી.
સાચું કે એટલે 10 છે ને.
હા, હારું.
તું પાછું સાચું કહેજો.
તને મારા ઉપર વિશ્વાસ નહીં?
હું શું કહેતો હતો? હા, પણ મારી વાત સાંભળ પ્રેમથી.
શું તંબુરો છે?
અમે તો હું તો ખાલી પ્રેન્ક કરતો હતો. એ તારા હારું થઈ અને બનાસકાંઠાથી છેક અમદાવાદ આવ્યો છે. નથી એને કોઈ, માત્ર તું ને તું.
સોરી બાબુ.
હવે મેં કીધું હતું ને, તમારું પાછું પેચઅપ કરાવી દઈશ. હવે માની જાઓ, ચલો.
માની જાને વાળા.
હા, એ તો
એમ નહીં, કાલ ઉઠીને હવે બીજો કહે છે તો તું પછી
મને તો બળતરા લાગે ને, તમને આવું.
અરે તમે આવી બળતરા ના કરશો, બધું સરખું થઈ જશે.
જો છોકરીઓ તો છે ને આવી જાડી જાડી ટીટોડી ની હો.
આવું ના કહેશો તમે, મને કોઈ નહીં મળે પછી.
બરાબર ને બાબુ? તને આવી ગમે?
મને તો આવી ગમે.
આવું ના કરશો, પછી મને કોઈ નહીં મળે.
મને તો આવી ગમે.
તું એસે મારી શૂટિંગ થઈ
ના, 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 ના. માર નથી જોતી.
તારું બોલે ને એ જ આપણે.
ખોટું ના લાગે, મારે કેમેરા ચાલુ, પછી આપણે પર્સનલમાં વાત કરીશું.
જો.
ભૂલી ગયું, ભૂલી ગયું, સોરી.
હલો.
હવે તમારે જે કરવી કરો.
હલો, ભાડા મારીનું કેમેરો તામ કરો.
હા, પણ આ શું છે?
જો મને તો આવી જ ગમે, ભલે એ બોલે ગારું, બાકી મને લાગે હાવ સારું.
હા.
આઈ લવ you જેવું લાગે તારી તો ગારું માતાજીના બસ.
આપણે અંદર અંદર વાત કરી લઈશું, આ લોકોને કરવા દો.
હું શું કહું હવે? પાછું તોડાવું?
ના ના, આવું ના કરશો. તમે કેમ આવું કરો છો? તમારે તો મારી જોડે કરવાનું હતું ને.
હે?
હા તો.
એટલે એ શું કેવું યાર કે ભાઈ તમારું?
તું ભાઈ માને છે ને તો એની હારે કરવાની.
रुको जरा, सबर करो।
અરે એવું નથી, એ તો બધું.
એ બધું હું ધ્યાન રાખજો હો.
ના, એ બધું ના.
મમરા ભરાઈ ગયા હે.
એવું ના બોલશો, બરાબર છે?
મોકલી દઈશ તારી ઘરે પાછી.
હા, ભલે ભલે, એમ અમાર બંનેની પર્સનલ.
હા, હવે આ તમારે
પર્સનલ પણ ભાઈ કરીને.
અરે એવું ના હોય.
પલક ધમુ.
પલક, તમે એવું કર્યું હતું ખબર? હા, તો આપણે એની વાત છોડો હવે, આપણે તો જી ભાઈ શું હવે શું પ્લાન છે નેક્સ્ટ?
હા હા, આપણે નહીં.
ચલો.
હવે અમે બે દાડા લગ્ન કરવાના.
બસ હવે હું અને મારો બાબુ બહુ મસ્ત વિડીયો બનાવીશ.
હા, પણ આયા તમારી જોડે કેવું મેં પ્રેન્ક કરી નાખ્યું.
આવું ના કરતો યાર, મારા બાબુ પર મને પૂરો ભરોસો છે. આવું ના કરતો.
અરે અરે રે, તો
તો મને મૂકી જેમ જતી રહી એટલી બધી.
સોરી બાબુ,
હા, એ તો જો મૂકી
શું સોરી?
આખા ગુજરાતમાં કોઈને સોરી નથી કીધું, તને કીધું લોડા.
નતું સારું એટલે.
પહેલી કરી પોરી પછી કે સોરી.
તો મિત્રો હવે બાબુભાઈ જોડે બહુ પ્રેન્ક કરી નાખ્યું હતું અને કીર્તિ જોડે પ્રેન્ક કરી નાખ્યું હતું. અને હા, હવે ભેગા એક બે બ્લોગ આવશે અમારા, એ જોવાનું ભૂલતા નહીં.
અને આપણે હાથી ના લે એનું શું કરવાનું?
અને હાથીનું બધું આપણે આવતા બ્લોગમાં જણાવશે કે શું શું કરે સામે. હવે અમદાવાદ કીર્તિ જોડે આવી ગયા છે અને ભૂકા કાઢવાના છે ભેગા, બરોબર?
અને ટૂંક જ સમયમાં બનાસકાંઠામાં કીર્તિને લઈને આવું હું, એટલે તોરણ બોરણ બાંધી રાખજો,
હા, ટૂંક જ સમયમાં મારે એક બે લોસા થયા હતા, એ લોસાનું સરખું કરાવવા હું કીર્તિને બનાસકાંઠામાં લઈને આવવાનો છું મારા ઘરે.
કારણ કે હવે કીર્તિને અહેસાસ થઈ ગયો છે.
મેટરની કઈ તકલીફ લેવાની નથી. મેટરની 1 2 ને 3 સામે ગમે હશે ને તો લડી લેશું. હવે તારી હારે હું ઊભી છું.
અરે વાહ, તું ભાઈ હવે એક કામ કરે ને એમ ભાઈ.
બાકી હજુ વેમમાં હો.
તું બાલી બાલી કરતી હતી, તને એટલે જ ના પાડી હતી, બાબુ તારી માટે સારો છે.
બસ હવે હું બહુ જલ્દી આવું છું દુલ્હન બનીને બાબુના ઘરે.
બાલીના બાલી.
એટલે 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 બાબુ નીકળી ગયો.
સમજી?
બાબુ બેસ હે ભાઈ, બેસ.
બાલીને મેં તને એટલે જ કીધું બાબુ હારો છે, તું બાલી બાલી કરતી હતી.
પોપટ કર નાખ્યો મારો.
હું શું કહું છું, ભલે રહ્યો તું એનો માલ, પણ સે તારા બગલનો બાલ.
જલ્દીથી મસ્ત આવા કોમેડી બ્લોગ જોવા હોય તો જલ્દી સે સબસ્ક્રાઇબ કરી નાખો SM Thakor official blog.
Thakor blog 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 blog. હા, મંદિરમાં લટ
અને ઓલો ઘંટો દબાઈ દેજો, એટલે ગમે ત્યારે લોક નાખે ને પેલો લોક તમારે કરે.
ઘંટા છે ને SM ઠાકરની ચેનલ ના દબાવજો, કોકની મારવા માની.
કીણી.
તો નેક્સ્ટ વ્લોગમાં તમે હશો કે તમારે નીકળી જવાનું છે?
ટીણિંગ ટીણિંગ.
ના ના, હું આ આવું છું હમણાં થોડીક વાર.
એવું છે, કશું વાંધો નહીં. તમારે એવું છે ને?
હું તો ઓલવેઝ સાથે જ છું તમારા લોકો.
હા, તમે નડતા નડતા રહેશો ને, વાંધો નહીં.
ચલો હવે ભૂખ લાગી છે, જમી લઈએ,
આ લઈ લો જલ્દી
ચલો,
નાસ્તો કરી લઈએ સવારની મોર્નિંગ નો.
જલ્દી જલ્દી જલ્દી, આ લઈ લો લઈ લો, કોઈને ખબર ના પડે.
હા, લાવ લાવ, રેડી, વાંધો નહીં, બાય.
Bye
ચલો,
પછી મળું.
એ હા
bye, love you love you love you કહી દે, લવ you
જાઉં છું, Tata, અમે છીએ,
હા હા હા,
કહી દે, લવ you કહી દે.
બાય, લવ you.
ના ના, એવું મારાથી ના બોલાય, પછી વાત, એ તો પછી વાત હો.
એ
હું નહીં આવતી.
બસ ને, આ જો મારે પ્રૂફ
ના, હું નહીં આવતી. ના,
હે
લેવાઈ ગયેલા.
હા ભલે, હું પછી વાત તમને અત્યારે નહીં કેવું.
હમણાં હું જો બધાને પ્રૂફ કરી દઈશ કે તું તારો ભાઈ છે.
કન્ટિન્યુ કરી
નથી.
હું તને વિડીયો આપીશ
કોમેડી થઈ ગઈ
નથી, એ તો ખાલી વિડીયો બનાવ્યો છે, બરાબર?
કોલાબોરેશન નો.
હમણાં આપણે હું કંઈક કરજો મસ્ત.
તમારે હોય પર્સનલ.
હજી પર્સનલ તારું કાઢું.
હાય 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 હાય
કીધું કોઈને વાત નહીં કરવાની આપણે.
હાય હાય. સારું, તો મિત્રો હવે બીજો બધો બ્લોગ આપણે બીજામાં જણાવશે, કેમ કે અરે અમન કઈ હુજવાની છે.
કપડા વપડા ચેન્જ બનાવીએ.
અને બસ મળીએ એક નવા બ્લોગ સાથે. અને આ બ્લોગ ભૂકા ગાડી નાખે એમ નિહાળો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સોતરા ગાડી નાખો. શું કેવું બાબુ? જય માતાજી, મજા આવી ગયો.
મજા આવી. જય માતા.